નમસ્તે શ્રોતા મિત્રો, ફરી એકવાર દેશ દુનિયાના તાજા સમાચારો અને વરસાદના સમાચારોના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય ગુજ્જુ સંદેશ. મિત્રો, સમાચારની શરૂઆત કરીએ આજના સમાચારોની હેડલાઇનથી. એંશી કરોડ લોકોને મફત રાશન છતાં ભારતીયો સૌથી વધુ કુપોષિત, અંબાલાલ પટેલની આગાહી. વરસાદને કારણે ડેમના દરવાજા ખોલાયા. હિમાચલમાં નવ લોકોના મોત, પિસ્તાલીસની શોધખોળ ચાલુ. ટ્રેનના ભાડામાં મળશે ડિસ્કાઉન્ટ. ગિફ્ટ સિટી બાદ હવે સુરતમાં બિંદાસ પીવો દારૂ. CMનો મોટો નિર્ણય. બીએસએનએલે કર્યો ધડાકો. અયોધ્યા ગેંગરેપના આરોપીઓ પર બુલડોઝર એક્શન. ફાયર સેફ્ટી માટે પાલિકાઓને ત્રેસઠ કરોડની ફાળવણી. યુદ્ધના ભણકારા, અમેરિકા મધ્ય પૂર્વમાં સેના વધારશે. ઇન્સ્ટાગ્રામ પર લગાવ્યો બેન. પચાસ હજાર કરોડના આઠ નેશનલ હાઈસ્પીડ રોડ કોરિડોરને મંજૂરી. હિઝબુલ્લાએ ઇઝરાયલ પર રોકેટ છોડ્યા, સ્થિતિ તંગ. પીએમ મોદીનો ફરી ડંકો વાગ્યો. થરાદથી અમદાવાદ છ લેન હાઈસ્પીડ કોરિડોરને મંજૂરી. ખેડૂતોની એકસો તેત્રીસ કરોડની લોન માફ. અને પાવાગઢ જતા ભક્તો માટે મહત્વના સમાચાર. આ તમામ સમાચારો વિશે આપણે આજના આ વિડીયોમાં વિગતવાર જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા તાજા અને ઉપયોગી સમાચારોના વિડીયોની અપડેટ આપને સમયસર મળતી રહે. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ એંશી કરોડ લોકોને મફત રાશન છતાં ભારતીયો સૌથી વધુ કુપોષિત. આ સમાચાર વિશે વધુ જાણીએ તો કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ શનિવારે સંસદમાં કહ્યું કે વિશ્વમાં સૌથી વધુ કુપોષિત લોકો ઓગણીસ પોઈન્ટ પાંચ કરોડ ભારતમાં છે. ઊંચા દાવા કરનારા pm modi માટે આ શરમજનક છે. મોદી સરકાર દેશને એંશી કરોડ લોકોને મફત રાશન આપવાનો દાવો કરે છે, પરંતુ હજુ પણ લગભગ દસ કરોડ લોકો આ દાયકાની બહાર છે, કારણ કે બે હજાર એકવીસથી વસ્તી ગણતરી થઈ નથી. ખડગેએ આ માટે મોંઘવારી પણ અન્ય કારણ ગણાવી હતી. ત્યારબાદ જાણીએ મિત્રો અંબાલાલ પટેલની નવી આગાહી વિશે. તો મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યમાં વરસાદ વરસી રહ્યો છે. દરમિયાન હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે, જેમાં પંચમહાલ, છોટાઉદેપુર, તારાપુર, કપડવંજ અને વડોદરાનું નામ સામેલ છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે ગુજરાતના દસ ભાગોમાં બેથી ચાર ઇંચ વરસાદ વરસી શકે છે, તેમજ પાટણ અને માંડલમાં છૂટાછવાયા ઝાપટાની સંભાવના છે. ત્યારબાદ જાણીએ મિત્રો વરસાદના કારણે ડેમના દરવાજા ખોલાયા. આ સમાચાર અંગે વધુ જાણીએ તો દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાનો જલવો જોવા મળી રહ્યો છે. ભારે વરસાદના કારણે સેલવાસમાં આવેલા મધુબન ડેમના દસ દરવાજા બે મીટર ખોલવામાં આવ્યા છે. તો બીજી તરફ નર્મદા જિલ્લામાં આવેલ કરજણ ડેમની જળસપાટીમાં વધારો થયો છે. આ ડેમના પણ ત્રણ દરવાજા એક પોઈન્ટ છ મીટર સુધી ખોલવામાં આવ્યા છે. નોંધનીય છે કે દક્ષિણના જ નવસારી જિલ્લામાં ધોધમાર વરસાદ થયો છે. અહીં છેલ્લા ચોવીસ કલાકમાં સરેરાશ ચાર ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો હિમાચલમાં નવ લોકોના મોત, પિસ્તાલીસની શોધખોળ ચાલુ. આ સમાચાર વિશે વધુ જાણીએ તો હિમાચલના મંડીના રાજબન ગામમાંથી એક મૃતદેહને નીકાળ્યા બાદ ત્રણ જિલ્લામાં વાદળ ફાટવાથી આવેલા પૂરના કારણે મૃત્યુઆંક વધીને નવ થઈ ગયો છે, જ્યારે બચાવ કામગીરીની ટીમ હજુ પણ લગભગ પિસ્તાલીસ ગુમ થયેલા લોકોની શોધમાં છે. N D R F, S D R F, I T B P, C I S F, Himachal Pradesh police અને હોમગાર્ડ ટીમના ચારસો દસ બચાવકર્મીઓ ડ્રોનની મદદથી ફસાયેલાની શોધમાં લાગેલા છે. ત્યાર પછીના સમાચાર અંગે જાણીએ તો શું ટ્રેનના ભાડામાં મળશે ડિસ્કાઉન્ટ? આ સમાચાર અંગે વધુ જાણીએ તો સિનિયર સિટીઝન નાગરિકોને ટ્રેનના ભાડામાં ડિસ્કાઉન્ટ મળતું હતું, જેને કોવિડ બાદ રેલવે દ્વારા બંધ કરવામાં આવ્યું હતું. આ વિશેષ ડિસ્કાઉન્ટ માંગણીઓ વચ્ચે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે ગૃહમાં કહ્યું કે વિકલાંગ લોકોની ચાર શ્રેણીઓ, અગિયાર દર્દીઓ અને આઠ શ્રેણીના વિદ્યાર્થીઓને રેલવે દ્વારા ભાડામાં વધારાની છૂટ આપવામાં આવી રહી છે. સરકાર વૃદ્ધો માટે જે મુક્તિ માર્ચ બે હજાર વીસ પહેલાં આપી હતી તેને પુનઃસ્થાપિત કરવાના પક્ષમાં નથી. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ગિફ્ટ સિટી બાદ હવે સુરતમાં બિંદાસ પીઓ દારૂ. આ સમાચાર વિશે વધુ જાણીએ તો ગાંધીનગર ગિફ્ટ સિટી બાદ હવે સુરતમાં દારૂના વપરાશ અને વેચાણ પર નિયંત્રણ માટે માર્ગદર્શિકા તૈયાર કરશે. રાજ્ય સરકાર ડ્રીમ સિટી માટે પ્રતિબંધના કાયદાને સરળ બનાવવાનું આયોજન કરી રહી છે, જે વેપારને આકર્ષવામાં મદદ કરવા માટે મોટી વ્યૂહરચનાના ભાગરૂપે છે. ગૃહ વિભાગ અને અન્ય એજન્સીઓ દારૂના વપરાશ અને વેચાણ પર નિયંત્રણ માટે માર્ગદર્શિકા તૈયાર કરશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો CMનો મોટો નિર્ણય, હવે નાગરિકોના કામ નહીં અટકે. આ સમાચાર વિશે વધુ જાણીએ તો બત્રીસ સિટી સિવિક સેન્ટર્સને મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપી હતી. નગરોમાં વસતા નાગરિકોને મ્યુનિસિપલ સેવાઓ એક જ સ્થળેથી સરળતાએ મળી રહે તેવો સિટીઝન સેન્ટ્રિક સર્વિસીસથી ઇઝ ઓફ લિવિંગનો આશય આ સિટી સિવિલ સેન્ટર્સની સ્થાપનામાં રહેલો છે. ઓનલાઈન સુવિધા સરળતાએ મળે તે માટે વન સ્ટોપ શોપ તરીકે આ સિટી સિવિક સેન્ટર્સ કાર્યરત કરવામાં આવ્યા છે. ત્યારબાદ જાણીએ મિત્રો, બીએસએનએલે કર્યો ધડાકો. આ સમાચાર વિશે વધુ જાણીએ તો જીઓ, એરટેલ અને વીઆઈ સાથે સ્પર્ધા કરવા માટે બીએસએનએલ હવે ફાઇવજી સેવા શરૂ કરવાની તૈયારી કરી રહ્યું છે. ટેલિકોમ મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ બીએસએનએલની ફાઇવજી સર્વિસનો ઉપયોગ કરીને વિડીયો કોલિંગ કરીને તેનો વિડીયો શેર કર્યો છે. તેમણે લખ્યું કે કનેક્ટિંગ ઇન્ડિયા. હમણાં જ બીએસએનએલ ફાઇવજી સેવાથી ફોન કોલ ચેક કર્યો છે. જો કે બીએસએનએલ હજુ સુધી ફોરજી સેવાને સંપૂર્ણ રીતે પૂરી પાડી શકતું નથી. ત્યાર પછીના સમાચાર જાણીએ તો અયોધ્યા ગેંગરેપના આરોપીઓ પર બુલડોઝર એક્શન. આ સમાચાર વિશે વધુ જાણીએ તો યુપીના અયોધ્યામાં ગેંગરેપના મુખ્ય આરોપી સપા નેતા મોઇદ ખાનની સંપત્તિ પર સીએમ યોગીનું બુલડોઝર ચાલી ગયું છે. પોલીસ ટીમે મોઇદ ખાનની બેકરી અને ઘર પર બુલડોઝર ચલાવ્યું છે. ફૂડ સેફ્ટી વિભાગે તેમની બેકરીમાંથી સેમ્પલ એકત્ર કરીને તેને સીલ કરી દીધી છે. આ સિવાય વહીવટીતંત્ર આરોપીની સંપત્તિની પણ તપાસ કરી રહ્યું છે. આ કેસમાં અનેક પોલીસકર્મીઓ પણ આરોપી છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો ફાયર સેફ્ટી માટે પાલિકાઓને ત્રેસઠ કરોડની ફાળવણી. આ સમાચાર વિશે વધુ જાણીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નગરપાલિકાઓને રૂપિયા ત્રેસઠ કરોડની ફાળવણીને મંજૂરી આપી છે. આ રકમની પાલિકાઓમાં અગ્નિશમન સાધનો અને વાહનો ખરીદવા ફાળવણી કરવામાં આવી છે. રાજ્યની ચોપન નગરપાલિકાઓ આ રકમમાંથી વાહનો અને સાધનોની ખરીદી કરશે. રાજ્યમાં શહેરીકરણ અને ઔદ્યોગિકરણ વધતા વ્યાપ સાથે વધી રહેલી ફાયર સેફ્ટીની જરૂરિયાતોને ધ્યાનમાં લઈને આ નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો યુદ્ધના ભણકારા, અમેરિકા મધ્ય પૂર્વમાં સેના વધારશે. આ સમાચાર વિશે વધુ જાણીએ તો ઇઝરાયલ ઈરાન વચ્ચે યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે. ઈરાને ઇઝરાયલ પર સીધા હુમલાની ચેતવણી આપી છે. બગડતી સ્થિતિને જોતા અમેરિકાએ મધ્ય પૂર્વમાં પોતાની સેના વધારવાનો નિર્ણય લીધો છે. અમેરિકાએ કહ્યું કે આ ક્ષેત્રમાં શાંતિ જાળવી રાખવા માટે ફાઇટર પ્લેનનો કાફલો મધ્ય પૂર્વમાં તૈનાત કરવામાં આવશે. આ સિવાય યુરોપિયન અને મધ્ય એશિયાઈ દેશોમાં મિસાઇલ, ક્રૂઝર અને ડિસ્ટ્રોયર મોકલવામાં આવશે. ત્યારબાદ જાણીએ મિત્રો, તુર્કીએ ઇન્સ્ટાગ્રામ પર લગાવ્યો બેન. આ સમાચાર વિશે વધુ જાણીએ તો તુર્કીમાં સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામને બ્લોક કરી દેવામાં આવ્યું છે. ઇન્સ્ટાગ્રામ પર તુર્કીના એક વ્યક્તિએ હમાસના રાજકીય નેતા ઇસ્માઇલ હાનિયાના મૃત્યુ પર શોક વ્યક્ત કર્યો હતો. ઇન્સ્ટાગ્રામે તે પોસ્ટ હટાવી દીધી છે. તેના જવાબમાં તુર્કીની સરકારે ઇન્સ્ટાગ્રામ બ્લોક કરવાનો નિર્ણય લીધો હોવાનું માનવામાં આવી રહ્યું છે. જો કે આ નિર્ણયની જાહેરાત કરતી વખતે તુર્કીના ઇન્ટરનેટ રેગ્યુલેટરે કોઈ કારણ આપ્યું નથી. ત્યારબાદ જાણીએ પચાસ હજાર કરોડના આઠ નેશનલ હાઈસ્પીડ રોડ કોરિડોરને મંજૂરી. આ અંગે વધુ જાણીએ તો ભારત સરકારે દેશમાં આઠ નવા હાઈસ્પીડ રોડ બનાવવાની મંજૂરી આપી છે. સરકાર આ કોરિડોર પર પચાસ હજાર કરોડ રૂપિયાથી વધુ ખર્ચ કરશે. આ રસ્તાઓથી લોકોનો સમય તો બચશે જ, પરંતુ ઘણા શહેરો વચ્ચેનું અંતર પણ ઘટશે. આ કોરિડોરનો લાભ આગ્રા ગ્વાલિયર, કાનપુર લખનઉ, ખડગપુર મોરેગ્રામ, રાયપુર રાંચી, અમદાવાદ, પુણે, નાસિક, અયોધ્યા અને ગુવાહાટીને આ નવા કોરિડોરનો લાભ મળશે. ત્યાર પછીના સમાચાર અંગે જાણીએ તો હિઝબુલ્લાએ ઇઝરાયલ પર રોકેટ છોડ્યા, સ્થિતિ તંગ. આ અંગે વધુ જાણીએ તો મધ્ય પૂર્વમાં સ્થિતિ વધુ તંગ બની છે. ઈરાન અને તેના સાથીઓએ હમાસના રાજકીય નેતાની હત્યાનો જવાબમાં હિઝબુલ્લાએ ઇઝરાયલ પર રોકેટ છોડ્યા છે. હવે સમગ્ર વિસ્તારમાં યુદ્ધની શક્યતા વધી ગઈ છે. એએફપીના અહેવાલો અનુસાર ઇઝરાયલના સાથી અમેરિકાએ કહ્યું કે તે આ ક્ષેત્રમાં યુદ્ધ જહાજો અને ફાઇટર પ્લેન મોકલશે, જ્યારે પશ્ચિમી સરકારોએ તેમના નાગરિકોને લેબનોન છોડવાની અપીલ કરી છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો પીએમ મોદીનો ફરી ડંકો વાગ્યો. આ અંગે વધુ જાણીએ તો વૈશ્વિક ફર્મ મોર્નિંગ કન્સલ્ટે નવો ડેટા જાહેર કર્યો છે, જેમાં આઠથી ચૌદ જુલાઈ વચ્ચે સર્વે કરાયો હતો. ડેટાના આધારે તેમણે વિશ્વના લોકપ્રિય નેતાઓની યાદી જાહેર કરી છે. ફર્મની વેબસાઇટ મુજબ રેટિંગ દરેક દેશમાં પુખ્ત વયના લોકો વચ્ચે કરાયેલા સર્વે પર આધારિત છે. તે અનુસાર પીએમ મોદીનું એપ્રુવલ રેટિંગ ઓગણસિત્તેર ટકા છે, જે વિશ્વના નેતાઓમાં સૌથી વધુ રેટિંગ છે, જ્યારે મેક્સિકોના રાષ્ટ્રપતિ ત્રેસઠ ટકાના એપ્રુવલ રેટિંગ સાથે બીજા સ્થાને છે.
ત્યારબાદ જાણીએ મિત્રો, થરાદથી અમદાવાદ છ લેન હાઈસ્પીડ કોરિડોરને મંજૂરી. આ અંગે વધુ જાણીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતાવાળી આર્થિક મામલાની કેબિનેટ સમિતિએ શુક્રવારે પચાસ હજાર છસો પંચાવન કરોડ રૂપિયાના કુલ ખર્ચવાળા નવસો છત્રીસ કિલોમીટર લાંબા આઠ નેશનલ હાઈસ્પીડ કોરિડોર પ્રોજેક્ટને મંજૂરી આપી દીધી છે, જેમાં છ લેનનો આગ્રા ગ્વાલિયર રાષ્ટ્રીય હાઈસ્પીડ કોરિડોર, ફોર લેનનો ખડગપુર મોરગ્રામ રાષ્ટ્રીય હાઈસ્પીડ કોરિડોર અને છ લેનનો થરાદ, ડીસા, મહેસાણા અને અમદાવાદ રાષ્ટ્રીય હાઈસ્પીડ કોરિડોર સામેલ છે. ત્યારબાદ જાણીએ મિત્રો, પાવાગઢ જતા ભક્તો માટે મહત્વના સમાચાર વિશે. તો મિત્રો, યાત્રાધામ પાવાગઢ જતા ભક્તો માટે અગત્યના સમાચાર સામે આવ્યા છે. આજથી આગામી છ દિવસ માટે એટલે કે આગામી અગિયાર ઓગસ્ટ સુધી રોપવે સેવા મેન્ટેનન્સનું કામ શરૂ કરવાનું હોવાથી આગામી છ દિવસ રોપવે સેવા બંધ રાખવામાં આવશે. એટલે કે રોપવેમાં મેન્ટેનન્સનું કામ શરૂ કરવાનું હોવાથી આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેથી આગામી અગિયાર ઓગસ્ટ સુધી રોપવે સેવા બંધ રાખવામાં આવશે અને રોપવે સેવા ફરીથી આગામી અગિયારમી ઓગસ્ટથી રાબેતા મુજબ શરૂ કરી દેવામાં આવશે. ત્યારબાદ જાણીએ મિત્રો, ખેડૂતોની એકસો તેત્રીસ કરોડની લોન માફ. આ અંગે વધુ જાણીએ તો હરિયાણાના સીએમ નાયબ સૈનીએ કુરુક્ષેત્રમાં આયોજિત ચૂંટણી રેલીમાં ખેડૂતોની એકસો તેત્રીસ કરોડ પંચાવન લાખ રૂપિયાની લોન માફ કરવાની જાહેરાત કરી છે. આ અવસરે સીએમએ કહ્યું કે હવે હરિયાણાના ખેડૂતો જૂના બંધ ટ્યુબવેલને ફરીથી બદલી શકશે. આ મામલે ખેડૂતોને કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડશે નહીં. આ સાથે હવે સરકાર એમએસપી પર રાજ્યભરમાં તમામ પાકની ખરીદી કરશે. અગાઉ એમએસપી પર ચૌદ પાકની ખરીદી કરવામાં આવી હતી. તો શ્રોતા મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારો અને વરસાદના સમાચારોના આજના વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો અન્ય ખેડૂત મિત્રો સુધી શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા તાજા અને ઉપયોગી સમાચારોના વિડીયોની અપડેટ આપને સમયસર મળતી રહે. તેમજ આપના પ્રશ્નો અથવા તો કંઈ સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચારો સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.